Vadodara એમએસ યુનિવર્સિટી હોસ્ટેલના અને સ્થાનિક વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી. ગતરોજ રાત્રે અગમ્ય કારણોસર એમએસ યુનિવર્સિટી સંલગ્ન પોલિટેકનિક કોલેજ બોયઝ હોસ્ટેલના વિદ્યાર્થીઓ અને શહેરના અન્ય સ્થાનિક વિદ્યાર્થીઓ વચ્ચે પડ્યા. બ્રિજની નીચે મારામારીના દ્રશ્યો સર્જાયા. વિદ્યાર્થીઓના બંને ગ્રુપ વચ્ચે મારામારીના સમાચારો પોલીસ સુધી પહોંચતા પીસીઆર વાન બનાવના સ્થળે પહોંચી ચારથી પાંચ વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશન લઈ ગઈ અને અન્ય બે વિદ્યાર્થીઓને મારામારીમાં હાથ અને પગમાં હાડકાં તૂટવા સુધીનો માર લાગતા સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. પોલીસ ફરિયાદની વિગતો હજુ અપ્રાપ્ય છે. Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.